ARVALLI જિલ્લામાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટા બાદ કમોસમી વરસાદને પગલે રવિ પાકમાં વાવેતર કરાયેલા ઘઉં, મકાઈ, વરિયાળી, બટાકા જેવા પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. ઘઉં અને મકાઈના પાકનો સોથ વળી ગયો ત્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા સર્વે કરી સહાય ચૂકવાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
આ દ્રશ્યો છે અરવલ્લી જિલ્લાના કે જ્યાં છેલ્લા બે દિવસ દરમિયાન વરસેલા વરસાદે ખેડૂતોને ચિંતામાં મૂકી દીધા છે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં કુલ 1,24,000 હેક્ટર જમીનમાં ખેડૂતોએ જુદા જુદા પાકોનું વાવેતર કર્યું છે, જેમાં સૌથી વધુ 80,000 હેક્ટર જમીનમાં ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું અને 30,000 હેક્ટરમાં બટાકા, 10,000 હેક્ટર જમીનમાં વરિયાળી, 14,465 હજાર હેક્ટર જમીનમાં મકાઈ જેવા પાકોની વાવણી કરી હતી. ત્યારે વાવેતર બાદ પાક તૈયાર થઈ જવાના આરે હતો તેવામાં વરસેલા કમોસમી વરસાદે પાકને મોટું વ્યાપક નુકસાન કર્યું છે. ત્યારે સૌથી વધુ ઘઉં અને મકાઈના પાકને નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા સર્વે કરી સહાય આપવામાં આવે તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે.
હું અરવિંદભાઈ પટેલ મોડાસા તાલુકાનો વતની છું. હું 10 વીઘાની અંદર ઘઉં વાયા હતા અને પાકીને તૈયાર થવા આવ્યા હતા, પરંતુ કાલે 2 માર્ચના રોજ આવેલું વાવાઝોડાએ વચનતાના 4 જ મિનિટમાં બધો જ ઘઉંનો સાથરો વાળી ગાલ્યો અને બધા જ આડા ઓર થઈ ગયા. જે પાકીને તૈયાર હતા એની ક્વોલિટી બધી ખતમ થઈ ગઈ અને બહુ નુકસાનીનો વારો આવ્યો છે. મકાઈ પણ માલ હતી પણ મકાઈ પણ ખતમ થઈ ગઈ છે, બધી જ આડી ઓર થઈ ગઈ. મકાઈમાં પણ 90% ઉપરનું નુકસાન છે અને સરકાર આ વિશે વિચારી અને અમારી મહેનતની તો કંઈ નહીં, પરંતુ એનો અમે જે ખર્ચો કર્યો છે એ ખર્ચો પણ આપો તો પણ સારી વાત છે.
ખાસ કરીને 4 મિનિટ આવેલા વાવાઝોડા સાથે વરસાદે જિલ્લાના ખેડૂતોની કમર તોડી નાખી. 4 મહિનાની મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું છે. ભિલોડા, શામળાજી સહિત જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેનાથી ઘઉં ભીના થઈ ગયા. જ્યારે વાવાઝોડાને પગલે ઘઉંનો સોથ વળી ગયો. ઘઉં જમીનદોસ્ત થઈ જતા હાલ તો ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. Bureau report, Aravalli Samachar, Modasa.
10-15 વીઘાની અંદર ઘઉંનું વાવેતર હતું. 4 મહિના સુધી કમ્પ્લીટ થાય છે, ક્વોલિટી બને ના બને ને તૈયારી હતી ને 4 મિનિટના વાવાઝોડાએ જમીન દોસ્ત કરી નાખ્યું છે. અને મકાઈ 5 વીઘાની અંદર હતી એ બી જમીન દોસ્ત થઈ ગઈ. 50% દૂધ ચડ્યું ના ચડ્યું, કાંકરા તૈયાર થવાની આડે અને વાવાઝોડાએ એને ભૂઈ પાડી દીધો અને જમીન દોસ્ત કરી નાખ્યું. તો સરકારશ્રીને એટલું કહેવું છે કે બિયારણ ખાતર ખેડૂ આ છે તે છે, એટલે થોડું ઘણું સહાય ખેડૂતોને આપે તો ખેડૂતને એમ થાય કે ના, સરકારશ્રીએ થોડું હમણાં સામે ધ્યાન આપ્યું છે.